નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુર જિલ્લાના રજુવાંટ ગામમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખૂબ ધામધૂમથી અને સંસ્કૃતિરૂપે કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિશેષ રીતે આયોજિત મેરેથોન દોડ અને રેલીનો મહત્વનો ભાગ હતો, જેમાં યુવાનો અને સ્થાનિક લોકોનો ઉત્સાહભેર ભાગ લીધો. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની શરૂઆત રન ફોર યુનિટી મેરેથોન દોડથી થઈ, જે રજુવાંટ હાટ બજારથી બાલાવાંટ ચોકડી સુધી છ અતિવાસ્તવવાદીઓ અંતરે યોજાઈ. આ દોડમાં સૌથી ઝડપી દોડનારા સુરસિંગભાઈ ભદુભાઈ રાઠવા, અરવિંદ ખુરબાનભાઈ રાઠવા અને દુલેસિંગ કુંવરસિંગ રાઠવાને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં આદિવાસી લોકોએ પરંપરાગત વેશભૂષા અને હથિયારો સાથે ભાગ લીધો, જેમાં તેમણે તીર, કામઠું, ધારિયા, પાળિયા જેવા હથિયારો સાથે પોતાના સંસ્કૃતિને ઉજાગર કરી. સાથે સાથે બડવાઓ દ્વારા પરંપરાગત દેવોના નામ લઈને ડાંક વગાડીને કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં સામાજિક કાર્યકરો અને સ્થાનિક નેતાઓએ આદિવાસી સંસ્કૃતિ, પરંપરા, ભાષા અને અધિકારો વિશે વક્તવ્ય આપ્યા. કાર્યક્રમમાં મહિલા કાર્યકરોએ પણ આદિવાસી સમાજના હિતો અને પરંપરાઓની જાગૃતિ માટે ઉદ્દભાવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં છોટાઉદેપુરના લોકોનો ઉત્સાહ અને ભાગીદારી ઉમદા રહી, જેને કારણે આદિવાસી સંસ્કૃતિના મહત્વને ઉજાગર કરવામાં સફળતા મળી. સંપાદન: નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop news, છોટાઉદેપુર.